આ મારું બેટું ક્ષેત્રે દાવા આબામાં ખૂબ વખો પડે છે. એમાં પાછી પગમ કપાસીએ પડી છે. તો પેથાને વાત કરું, ઓમે પોસ કરોડ રૂપિયા તો આયા જ છે આપણે. હું તો કરોડપતિ બની ગયો છું. હવે એક ગાડું લાવરું બે કરોડ રૂપિયાનું, એટલે આવા દાવાની તો શાંતિ. આ સાઈડના ભારાન બીજાને લાંબા પડે છે. અમે ખેતરમાંથી ઉપાડી ઉપાડીને તે ગાડી માથે મેલીને આ ગાડી ખુશ ચાલુ કરી અને આ લઈને આયા. કેટલો શાંતિ થઈ જાય મારે. પેથા.
બા બા, મેં તમારા માટે ક્ષેત્રે રાવા હારું નવી ગાડી લાવી.
હે, શું કે છે બટી તું? આ હું તને ઈ જ વિચાર કરતો હતો કે મારે ગાડીનું તને કેવું હતું. જે મેલી ગાડી થી?
બા, પેલી ઊભી દો.
હે બટી, આ ગાડી એ ચેમ મેલી છે તે? લાવ તું મને ચાવી આલ, તડકે બળશે પરી, લાવ દે.
અરે બા, સોઘડિયું હારું નથી, મુહૂર્ત દોરાયા વગર ગાડી ઘરમાં ના લવરાય.
ઓહો, એવું છે એમ બટી? કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, શો પડી આપણે મુહૂર્ત કરીને લાવશે.
એ બા, હવે હું તમને શું કહું ખબર? તમારે લાઈ છે ગાડી ને, તો મારે લાવી છે લાડી.
ઓહ બટી, તમે તો ભારે કરી હો. અમન લઈ આલી ગાડી ને હવે પોતન જોવે છે લાડી. કોઈ વાંધો નથી બટી, ટેન્શન ના લે. પૈસા કેટલા વધ્યા છે એમ કે તું હવે.
અરે બા, બધાને હાલવા મેલવા મન દેવા ભરી નોશન, સરસે મન નાય ભરી નોશન, બધું આપણે હેન ક્લિયર થઈ ગયું છે. હવે હાલ તો મેલતા ખાલી એક કરોડ રૂપિયા વધ્યા છે હવે.
ઓહ બટી, એક જ કરોડ વધ્યા છે? અલ્યા, મારે તો તારા લગ્નમાં પાંચ કરોડ નો ખર્ચો કરવાનો હતો. ડીજે લાવવું હતું ને ઘોડી માથે તો તારું આખા ગામમાં વરઘોડો કાઢવાનો હતો. ઓમ કોકને લાગવું જોઈએ કે હરખાનો છોકરો પેણવા હેડ્યો છે.
પણ બા, આપણે એટલા બધા પૈસા ક્યાંથી લાવશે?
તું નાનો હતો ને તારનું મારું એક જ સપનું હતું કે તારા વહુ હારું તો મારે કિલ્લાના તો બુટીએ લેવા છે અને દોઢ દોઢ કિલોની તો ઓહળી લેવી છે અને પોસ પોસ કિલોનો કંદોરો લઈને અને દોઢ દોઢ મણના કડલા લેવા હતા. બેટી શોખ પહેરીને હેડી જ નાખી.
અરે બા, એના માટે તો બીજા પોસ કરોડ રૂપિયા જોવે, ઈ કે છે આપણા પાસે?
અરે બટી, આપણા પાસે છે પૈસા હતા પણ ચેથી આયા?
અરે બા, ઈ તો હું આ મોબાઈલમાં પેલી ડ્રીમ ઇલેવન આવે ને એના મોથી જીત્યો તો.
અરે બટી, તર હું એની તો વાત જ કરું છું.
કેમ બા, કોઈ હું હદમ્યો ને વાતમાં તમારી?
અરે બટી, આપણા પાસે એક કરોડ વધ્યા છે ને, તું ઈ પેલું શું ડ્રીમ ઓવરમાં નોસી અને સીધા એક કરોડ ના દસ કરોડ અને વરે આપણે ડબલ કરોડપતિ.
એ વાહ રે વાહ બા, શું ભગવાને તમારામાં બુદ્ધિ આલી છે. હાલ જ લગાઈ ગયું, હાલ જ.
અરે બટી, જો હોય બુદ્ધિની અણીને તો જ થવાય મિલકતના ધણી. બાળ કરોડપતિ બની ગયા આપણે. હવે શાંતિ આપણે એ લેર પોણીને લાડુઆ છે.
બા, હું હાલ જ લગાડી ગયો એક કરોડ રૂપિયા અને પછી આપણે બની જઈએ એક કરોડ ના પોસ કરોડપતિ. મજા આવી જાય હો. એ આ લગાડી દીધા એક કરોડ બા.
સારું બટી, એમ કરે તું તારે લગાય પૈસા જેટલા હોય એટલા. હું હાથ પગ ધોઈને આવું, બેંકમાં નહીં જવું પડે આપણે પૈસા ઉપાડવા હારું. હેડમાં હાથ પગ ધોઈને આવું છે.
એ એ એ એ એ મારા એક કરોડ તો પાછા હાલ. એ એ
ઓહો હો હો હો. શું શું બટી, આઈ ગયા પૈસા? તો હેડો હવે બેંકમાં ઉપાડીને આવતા રહે.
એ બા, આપણે ડ્રીમ ઇલેવન માં હારી ગયા, આપણે ભિખારી થઈ ગયા. પેલા એક કરોડ નોશાતા ઈ ગયા નંતર વગાડતા, આપણે ભિખારી થઈ ગયા, ભિખારી. બા, તમને શું શું
બોલ બટી, હજી શું કહેવાનું રહી ગયું છે?
બા, તમે જીવતા છો, મારા મનમાં તો તમે મરી ગયા છો જોણે.
અરે બટી, તારો બાપ એમ ને એમ ના મરે, કારણ કે તારા બાપને તો હજી પોસ વીઘા હાઈવે ટચ પડ્યું છે અને ઈ જમીનની કિંમત તને ખબર છે? પચાસ કરોડ રૂપિયા આવશે. ઈ વાપર્યા વગર તો હું એમને એમ ના મરું.
અરે બા, ઈ જમીનની ચે વાત કરો છો? લ્યો આ એના કાગળ. ઈ જમીન વેચીને તો હું આ ડ્રીમ ઇલેવન માં બે કરોડ રૂપિયા નોશ્યા તા, તાર તો પોસ કરોડ રૂપિયા આયા તા. લ્યો આ કાગળ, દસ્તાવેજ જોઈ લ્યો.
હે, હવે અટક આવશે હાથું હો.
અરે બા, તમે તો મને ભિખારી કરીને જાતા રહ્યા.
સોનો મોનો રે કપાતર, નર્ધન તો તે કર્યા છે ભિખારી. સોનો મોનો રે.